નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ભગવાન બજરંગદાસ બાપાની કૃપાથી આજે રાત્રે બાર વાગ્યા પછી આ સાત રાશિઓ બનવા જઈ રહી છે મહાકરોડપતિ. હા મિત્રો, ગ્રહોમાં સતત થતા પરિવર્તનના કારણે માણસને તેના જીવનમાં ઘણી સારી અને ખરાબ અસરો જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની રાશિમાં ગ્રહોની સ્થિતિ યોગ્ય હોય તો તે તેના જીવન પર શુભ અસર કરે છે, પરંતુ તેની સ્થિતિ સારી ન હોવાના કારણે વ્યક્તિને ઘણા મુશ્કેલ માર્ગોમાંથી પસાર થવું પડે છે. આ જ કારણ છે કે દરેક મનુષ્યના જીવનમાં રાશિ ચક્રોને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. રાશિ ચક્રની મદદથી તમે તમારા ભાવિ વધઘટની આગાહી કરી શકો છો. આજથી કેટલીક રાશિ પર એવા સંકેતો છે જેના પર આજે અચાનક બજરંગદાસ બાપા પ્રસન્ન થઈ ચૂક્યા છે અને હવે આ રાશિઓને કરોડપતિ બનવાથી કોઈ પણ નહીં રોકી શકે અને તેમના ભાગ્યના તારા ખૂબ જ જલ્દી ચમકશે. તેઓ તેમની નોકરી અને ધંધામાં સતત પ્રગતિના સંકેતો બતાવી રહ્યા છે. આજથી એવી કેટલીક રાશિના લોકો છે કે જેમના ભાગ્યમાં બજરંગદાસ બાપાના આશીર્વાદથી તેમના જીવનમાં અવશ્ય બદલાવ જોવા મળશે. આ રાશિના લોકોના જીવનની બધી જ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને જીવન ખુશીથી ભરાઈ જશે. માણસ તેના ઉતાર ચઢાવ વિશે ખૂબ જ ચિંતિત હોય છે. જ્યારે વ્યક્તિના જીવનમાં ખુશી હોય છે ત્યારે તેને કોઈ પણ બાબતની ચિંતા નથી હોતી, પરંતુ જ્યારે જીવનમાં મુશ્કેલીઓ શરૂ થાય છે ત્યારે તે ખૂબ જ વિચલિત થઈ જાય છે. જ્યોતિષશાસ્ત્ર વ્યક્તિના જીવનમાં જે પણ પરિવર્તન લાવે છે તે ગ્રહોની ચાલના આધારે જ આવે છે. તો ચાલો જાણીએ કે આજથી બજરંગદાસ બાપા કઈ કઈ રાશિઓ પર પ્રસન્ન થશે. મિત્રો, પહેલી રાશિ છે તુલા રાશિ. આ રાશિના જાતકો પર આજે બજરંગદાસ બાપાની કૃપાથી બજરંગદાસ બાપાના આશીર્વાદ રહેશે. ઘરગથ્થુ જીવન ખુશ રહેશે. ઘરના સભ્યોમાં ઘર સુમેળમાં રહેશે. તમારા સંબંધોમાં મધુરતા આવશે. પ્રેમ સંબંધિત બાબતોમાં તમને સારા પરિણામ મળશે. તમે તમારી મહેનતથી જલ્દી જ સારા પરિણામ મેળવી શકશો. તમારું ભાગ્ય સુધરશે. આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મળશે. ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલી ગતિવિધિઓમાં તમે તમારું વિશેષ યોગદાન આપી શકશો. સમાજ તથા પરિવારમાં તમારું માન સન્માન વધશે.
રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આજે કોઈ મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત થશે. સિંહ રાશિ. આ રાશિના જાતકો પર ભગવાન બજરંગદાસ બાપાની કૃપાથી તમારી કાર્ય યોજનામાં તમે આગળ વધશો. કામકાજમાં મુશ્કેલીઓ દૂર થશે. બજરંગદાસ બાપાની કૃપાથી પ્રેમ જીવન જીવતા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તમારા પ્રેમ સંબંધો મજબૂત બનશે. વિદ્યાર્થીઓ, તમે તમારું મન અધ્યયન એટલે કે શિક્ષણમાં વ્યસ્ત રહેશે. કાર્યક્ષેત્રમાં તમને માન અને સન્માન મળશે. તમે સામાજિક કાર્યમાં ભાગ લેશો. સમાજમાં તમારી પોતાની ઓળખાણ બનાવવામાં તમે સફળ થઈ શકો છો. ત્રીજી રાશિ છે કર્ક રાશિ. આ રાશિના જાતકો પર ભગવાન બજરંગદાસ બાપાની કૃપાથી અને આશીર્વાદથી તમને તમારી છબીને મજબૂત કરવાની તક મળી શકે છે. કુટુંબ અને સમાજમાં આદર વધશે. તમે તમારા જીવન સાથીના સારા વર્તનથી ખૂબ જ ખુશ થશો. તમે તમારા સંબંધને સંપૂર્ણ રીતે આનંદ માણવા જશો. તમારા સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. ખાદ્ય પ્રત્યેની રુચિ વધી શકે છે. પૈસા સંબંધિત બાબતોમાં તમને સારો ફાયદો મળી શકે છે. જો તમે ક્યાંક રોકાણ કરો છો તો તે તમને ભવિષ્યમાં સારા પરિણામ આપશે. મિથુન રાશિ. આ રાશિના જાતકો પર બજરંગદાસ બાપાની કૃપાથી ધન પ્રાપ્ત થવાની પ્રબળ સંભાવનાઓ છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. ભાગ્ય સાથે તમને તમારા કામના સારા પરિણામો મળશે. પ્રેમ જીવન માટે ઉત્તમ સમય બનશે. તમારું મન કામમાં પૂર્ણ અનુભવશે. પ્રભાવશાળી લોકો મદદ કરી શકે છે. આ રાશિના લોકો જલ્દીથી જ તેમના સપના પણ પૂર્ણ કરી શકશે. કોઈ મહત્વપૂર્ણ લાભદાયક સૂચના મળી શકે છે. પ્રભાવશાળી લોકો સાથે તમારા સંબંધોને વધારે મજબૂત કરો. આ સંબંધ તમારા માટે ઉન્નતિના નવા માર્ગ ખોલશે. વૃષભ રાશિ. આ રાશિના જાતકો પર બજરંગદાસ બાપાની કૃપાથી માનસિક રીતે મજબૂત બનશો. તમારી પ્રકૃતિ સારી રહેશે. લોકો તમારા સારા સ્વભાવથી ખૂબ ખુશ થશે. પ્રેમ જીવનમાં રોમાંસ પૂર્ણ થશે. માં સંતોષીની સહાયતાથી પણ તમને કારકિર્દીમાં આગળ વધવાની તકો મળશે. તમે નવા કાર્યમાં હાથ અજમાવી શકો છો, જે તમને ભવિષ્યમાં સારા ફાયદાઓ આપશે. જૂના મિત્રોને મળી શકો છો. જીવનસાથી સાથે સારા સંબંધ જળવાશે. સમાજમાં તમારી લોકપ્રિયતા વધશે. મેષ રાશિ. આ રાશિના જાતકો પર બજરંગદાસ બાપાની કૃપાથી ભાગ્યમાં જબરદસ્ત સુધારો થવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. માતા સંતોષીના આશીર્વાદથી પરિવારમાં કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. પ્રેમ જીવન સારું રહેશે. પ્રેમ જીવનથી તમારી ભાવનાઓ સમજી શકાશે. શક્ય છે કે કારકિર્દીવાળા લોકો તેમની વર્તમાન નોકરી બદલવાનું વિચારશે અને તે તમારા માટે વધુ સારું સાબિત થશે.
મીન રાશિ. આ રાશિના જાતકો પર બજરંગદાસ બાપાની કૃપાથી તમને તમારા કોઈ પણ કામ અથવા પ્રોજેક્ટમાં સરકાર તરફથી લાભ મળશે. કચેરીમાં મહત્વપૂર્ણ મુદ્દાઓને લઈ ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવશે. ઓફિસના કામ માટે સ્થળાંતર કરવું પડશે. કામનો ભાર વધશે. પારિવારિક બાબતોમાં ગહન રસ લેતા સભ્યો સાથે વાતચીત કરશો. ઘરની સજાવટ માટે આયોજન કરશો. માતા સાથે વધુ નિકટતાનો અનુભવ કરશો. કુંભ રાશિ. આ રાશિના જાતકો પર બજરંગદાસ બાપાની કૃપાથી વિદેશી આંદોલન માટે તકો આવશે. વિદેશી સ્થાયી થયેલા લોકો માટે સ્નેહમિલન કે મિત્રના સમાચાર પ્રાપ્ત થશે. વેપારીઓને વેપારમાં ધન પ્રાપ્ત થશે. હાથમાં નવી ઘટનાઓ આવી શકે છે. લાંબા અંતરની યાત્રા, યાત્રાધામની મુલાકાત રહેશે. આધ્યાત્મિકતામાં પ્રગતિ લઈ શકશો. સંતાન પ્રગતિ કરશે. સંતોષીમાં કહે છે કે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કન્યા રાશિ. આ રાશિના જાતકો પર બજરંગદાસ બાપાની કૃપાથી તમે તમારા બાળકની ચિંતા કરશો. મન વિચલિત રહી શકે છે. પેટને લગતા રોગોને કારણે પીડા રહી શકે છે. શીખનારાઓની પ્રથામાં અડચણ આવશે. આકસ્મિક ખર્ચની સંભાવનાઓ છે. વાતચીતમાં તાર્કિક અને બૌદ્ધિક ચર્ચાથી દૂર રહો. પ્રિય લોકો સાથે સમાધાન થશે. શેર સટ્ટાબાજીમાં સાવચેત રહો. ફોન દ્વારા કોઈ મહત્વપૂર્ણ શુભ સૂચના મળી શકે છે. રાજનૈતિક કે સામાજિક કાર્યમાં જવાનો અવસર મળી શકે છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થઈ શકે છે. તો મિત્રો, આ એ રાશિઓ હતી જેના પર બજરંગદાસ બાપાની કૃપા વરસી ચૂકી છે અને આ રાશિઓને હવે પોતાના આવનારા સમયમાં જીવનમાં અનેક પ્રકારના લાભો મળશે. સાથે જ આ રાશિઓના લોકોના જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને જીવનમાં આવશે પૈસા જ પૈસા. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.